માઇક લઈ લો. ઓકે, ચાલો.
સતત ગોંડલથી કવરેજ અમે આપને બતાવી રહ્યા છે અને આજે જે ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી હતી તે પૂર્ણ થઈ ગયું થઈ ચૂકી છે. અગિયાર હજાર આસપાસ મતો છે તે પડ્યા છે ને ગત વર્ષ કરતાં હજારથી પંદરસો મત છે તે વધારે પડ્યા છે ને આપણી સાથે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા એક્સક્લુઝિવ વાત કરવા માટે જોડાયા છે, તેમની સાથે જ વાત કરશું. ગીતાબા, Gujarat Tak માં આપનું સ્વાગત છે.
નમસ્તે.
શું કહેશો, ગત ગત ટર્મ કરતાં આ વખતે થોડું વધારે મતદાન થયું છે, કઈ કઈ તરફ પરિણામ જોઈ રહ્યા છો આપ?
પરિણામ ભારતીય જનતા પાર્ટીની પેનલ તરફ છે અને આ વખતે ગઈ ટર્મ કરતાં આ વખતે મોટી સંખ્યામાં મતદાન થયું છે અને મતદારોમાં, સભાસદોમાં ઉત્સાહ અનેરો હતો આજ વખતે.
આ વખતે અત્યારના વર્તમાન ટર્મની વાત કરવામાં આવે તો દસ ડિરેક્ટર જયરાજસિંહ તરફી ભાજપ તરફી ડિરેક્ટર છે અને એક ડિરેક્ટર કોંગ્રેસના છે. આ વખતે શું લાગે છે, અગિયારે અગિયાર ડિરેક્ટર પદ આપના આવશે કે પછી કોઈ એકાદ બે પદ જશે એવું લાગે છે?
જી હા, અગિયાર ભારતીય જનતા પાર્ટીની પેનલમાં છે, કોંગ્રેસમાં છે, એક વિરોધ પક્ષમાં છે, ત્રેવીસ ડિરેક્ટરો છે. પણ ભારતીય જનતા પાર્ટીની અશોકભાઈની જે પેનલ છે એના અગિયારે અગિયાર ઉમેદવારોની જીત નિશ્ચિત છે.
ગીતાબા, ગણેશ જે ગણેશભાઈ જાડેજા છેલ્લા કેટલાક સમયથી જેલમાં છે, જેલમાંથી તેઓ આ ચૂંટણી લડી રહ્યા છે ને તમામ ભાજપના કાર્યકરો હોય, ગોંડલના ઘણા લોકો સાથે પણ અમે વાત કરી, તેઓ કહી રહ્યા છે કે બેંક કરતા આ ચૂંટણી છે તે ગણેશભાઈને જીતાવવા માટેની ચૂંટણી વધારે બની ગઈ છે.
જી, ગણેશભાઈનું લોકોની લાગણી એવી છે અને ગણેશભાઈ હર હંમેશા બાર કલાક તો લોકો સાથે જોડાયેલા જ રહેતા હોય છે દિવસના, અને એનું નેચર લોકોને ખબર જ છે, એ અલગ તાસીરનો છે, એટલે લોકોને ગણેશભાઈ પ્રત્યે અતૂટ લાગણી છે અને એટલા માટે જ લોકોએ ગણેશભાઈને લડવા માટે તૈયાર કર્યા છે અને ગણેશભાઈને જીતાડવાની પણ લોકોને ઉત્સાહ છે અને એમને જવાબદારી લીધી છે અને તૈયારી બતાવી છે અને જીતાડશે પણ એવી મને વિશ્વાસ છે.
છેલ્લા ત્રણ ચાર વર્ષની વાત કરવામાં આવે, તમામ લોકો જઈ રહ્યા છે કે ગણેશભાઈ સતત લોકો વચ્ચે જઈ રહ્યા છે, ગોંડલના ગ્રામ્ય વિસ્તારો હોય તમામ જગ્યાએ તેઓ લોકો વચ્ચે જોવા મળે છે. હવે પહેલીવાર તેઓ આ ચૂંટણી લડી રહ્યા છે અને કદાચ જો જીતી જશે તો રાજકારણમાં તેમની એન્ટ્રી થઈ ચૂકી ગણાશે, શું કહેશો?
ચૂંટણીમાં તો જીતી જ જશે અને રાજકારણમાં એન્ટ્રી મેં આપને કહું કે જો પાર્ટીને યોગ્ય લાગશે એ કરશે, કારણ કે એવું નથી કે આ બધું રાજકારણ માટે જ થતું હોય, આ સેવા માટે થતું હોય, સામાજિક સેવા માટે થતું હોય, લોકો પ્રત્યેની લાગણી હોય એના માટે આ સેવા થતી હોય. કંઈ એને રાજકારણ માટે લોન્ચ કરવા માટે જ આ ચૂંટણી લડાવી એવું તો માનવું ભૂલ ભરેલું છે મારા ખ્યાલમાં. અને લોકોને જે માને એ પણ મારા માનવામાં એવું નથી કે ગમે તે રીતે એને પાર્ટીને ઠીક લાગે તો એમને ટિકિટ આપે, ન ઠીક લાગે તો મને ન આપે.
હમ
અને ઘણા બધા મારા જે કાર્યકર્તાઓ છે, ભારતીય જનતા પાર્ટીના અમારા જે હોદ્દેદારો છે, મોવડી મંડળના જે આગેવાનો છે, કોઈ પણ ગોંડલના હોય, કોઈ પણને ટિકિટ આપે તો મારો પરિવાર હંમેશા ખુશ જ રહેશે, એની સાથે જોડાયેલો જ રહેશે. અને ગણેશ ધારાસભ્ય બને કે ન બને એ કંઈ નથી, પણ ગણેશ આજે સારી રીતે સેવા કરે છે ગામનું અને ગણેશનું જે લોકોના હૃદયમાં સ્થાન છે એટલે મને આનંદ છે.
ગીતાબા, બે હજાર સત્યાવીસની ચૂંટણી આવશે, લોકોમાં ચર્ચા છે કે હવે તમારા બાદ ગણેશભાઈને અહીંયાથી ટિકિટ ધારાસભ્ય તરીકેની અપાવવા માટેની તૈયારીઓ છે તે ચાલી રહી છે. શું લાગે છે, બે હજાર સત્યાવીસ સુધીમાં ગણેશભાઈને ધારાસભ્ય તરીકે જોઈ રહ્યા છો આપ?
જી ના, હું એવું કંઈ જોતી જ નથી અને એ લોકો જોતા હોય, કોઈ વિરોધીઓ કહેતા હોય અને કોઈનું કીધેલું માની લેવું એ પણ ભૂલ ભરેલું છે. અને ધારાસભ્ય થાય કે જે થાય કે ન થાય, એમ સેવા કરવી હોય તો સરપંચ બનીને કરી શકો છો તમે. અને નાગરિક બેંકમાં ડિરેક્ટર હોય કે સભ્યપદ હોય કે કોઈ પણ કંઈ ન હોય તો બી તમે સેવા કરી શકો છો. એટલે મારે અત્યારે જે ગણેશ ગોંડલમાં કરી રહ્યો છે એ મારે મન તો એ ગણેશ ધારાસભ્ય જ છે, એ જ રીતે સેવા કરે છે. એટલે મારા મન તો એ જ છે કે બને કે ન બને, એને લોન્ચ કરીએ કે ન કરીએ, એ બધું પાર્ટીનું વિષય છે અને એ બધું ગોંડલના મવડીઓનો વિષય છે.
એક ધારાસભ્ય તો તમે છો જ, પણ ક્યાંક ને ક્યાંક એક મા પણ છો. કેવી કેટલી આતુરતાથી ગણેશભાઈની રાહ જોઈ રહ્યા છો?
ગણેશભાઈનું છે ને આવું બધું હું બધું માથે નથી લેતી અને હું બધું આવું જોતી આવી છું, કારણ કે મારા આગળના સમયે બાપુ પણ આઠ વર્ષ જેલમાં હતા અને લોકો અત્યારે બધુંય આપણે જે સત્ય હોય એ લોકો માટે કહેવા જાય, હું કહું કાર્યકર્તા હોય કે મારા ગમે તે કહેતા હોય, વિરોધ પક્ષ તો કોઈ માનવાના જ નથી, પણ એક મા તરીકે જો મને કંઈ દુઃખેય નથી થતું અને મને કંઈ એવું નથી થતું, પણ મને માતાજી ઉપર પૂરેપૂરો ભરોસો છે કે મારો ગણેશ આજે નહીં તો કાલે આવશે જ. એટલા ટાઈમથી છ વર્ષથી ગણેશ જાહેર જીવનમાં છે તો એને કોઈ દી ગણેશની ફરિયાદ મારા ઘરમાં નથી આવી કે ગણેશભાઈ આને આમ કર્યું ને ગણેશભાઈ આને આમ કર્યું. બાકી ગણેશની જે આ કારકિર્દી છે એને છાંટા ઉડાડવા માટે વિઘ્ન સંતોષીઓ હોય ઘણા બધા, એ લોકોએ એને જે બોલવું હોય જે કરવું હોય, મને અને મારા પરિવારને આમાં કોઈ ફરક નથી કરતો પડતો. અને મારો ગણેશ જેલમાં છે કે ઘરે છે, મારા હૃદયમાં જ છે અને લોકોની વચ્ચે જ છે એવો અમે સૌ અહેસાસ કરીએ છીએ.
ગણેશભાઈની ગેરહાજરીમાં ગણેશભાઈ જે રીતે લોકસંપર્ક કરી રહ્યા હતા એ જ રીતે વિરોધી જૂથના પણ અમુક લોકો છે તે લોકો વચ્ચે જવાનો પ્રયાસ કરી રહ્યા છે, લોકસંપર્ક કરી રહ્યા છે, ગરીબ લોકોની વચ્ચે જઈ રહ્યા છે. આપને શું લાગે છે, લોકો એમને સ્વીકારશે કે પછી ગણેશભાઈ જ તેમના દિલમાં રહેશે?
ગોંડલની જનતા ખૂબ સારી છે, ખૂબ બુદ્ધિશાળી છે. ગોંડલ સર ભગવતસિંહજીનું ગોંડલ છે. જે લોકો એવા હોય એને જનતા સ્વીકારે એ જનતાનો વિષય છે. મારે કંઈ કોઈની હાના કહેવાનું ન હોય અને લોકોને જનતા સ્વીકારશે કે નહીં સ્વીકારે એ હું અને તમે ને દુનિયા દરેક જોશું. એટલે અત્યારે કંઈ મોટો દાન દેવાથી કે ફાળા દેવાથી કે જૂઠા જૂઠા આક્ષેપો કરવાથી કે જ્યાં ત્યાં આપણે સોશિયલ મીડિયામાં, યુટ્યુબમાં આવી જવાથી કે આપણે મોબાઈલ લઈને જ્યાં ત્યાં ઊભા રહી જાય કે અમે આટલી સેવા કરી, અમે દાનવીર છીએ, અમે ભામાશા છીએ, આમ છે. પણ તમે લોકો તમારો ભૂતકાળ યાદ કરો, તમારા ભૂતકાળમાં તમે કેટલાના આંસુ પડાવ્યા છે એ તમારો ભૂતકાળ લોકો જાણે છે અને લોકોને ખબર છે કે આપણો ભૂતકાળ ખરડાયેલો છે. આપણે બેન દીકરીઓની ઇજ્જતમાં બચાવવા આપણે ક્યારેય ઝંપલાવ્યું નથી. આટલા વર્ષ આપણે બધા ઘરમાં જ બેઠા હતા. અને જો તમારે સામાજિક સેવા જ કરવી હોય તો તમે ધારાસભાની ચૂંટણી હોય કે બેંકની હોય કે સંસદ સભાની ચૂંટણી હોય તો તમે હવાતિયા શું કામ બનો છો? મારું એ કહેવાનું કે ચૂંટણી તમારે લડવી જ નથી, તમે ખાલી સમાજ સેવા અને સામાજિક સેવા માટે તમે બહાર નીકળતા હોય તો ચૂંટણી ટાણે જ તમે આવું શું કામ કરો છો? એટલે એ એક એમની ભલે કરે એમ, પણ ચોખ્ખું કહેતા નથી લોકો કે અમે ચૂંટણી લડવા માટે આ કરીએ છીએ. એ પણ ખાસ તો લડવુંય છે અને બધુંય કરવું છે અને નડવુંય છે લોકોને. એ પણ એ તો હવે લોકોની સમસ્યા, લોકોનો પ્રશ્ન છે, લોકો સારી રીતે બધાયને જાણે છે, આપણે લોકોને કોઈને સમજાવવા પડતા નથી. આ યુગ બધોય સરસ છે અને બધાય સારી રીતે નાના બાળકોય પણ અત્યારે એમની બુદ્ધિ પ્રમાણે <laughs> બધું સમજતા હોય છે.
ગીતાબા, આપણે કહ્યું કે તમે ગૃહિણી હતા, ક્યારેય તમે વિચાર્યું નહોતું કે રાજકારણમાં તમારે આવવાનું થશે, ધારાસભ્ય પદ જેવું પદ પણ તમારે તમારે તેના પર કામ કરવાનું થશે. જયરાજસિંહ પણ એક વખતે જેલમાં હતા અને અચાનક તમારે રાજકારણમાં આવવાનું રહ્યું, કઈ રીતે આ તમે બધું મેનેજ કર્યું?
એમાં એમને ગુજરાત બહારનું હતું જ્યારે રહેવાનું, મને ધારાસભાની ટિકિટ મળી, પાર્ટીએ ટિકિટ આપી ત્યારે હું આમ મારા પિયરમાં પણ મારા દાદા બાપુનું રાજકીય ક્ષેત્રમાં બહુ મોટું નામ હતું, એટલે મેં નાનપણથી જ આ બધું જોતી આવી હતી. અને ગણેશના ફાધર પણ આઠ વર્ષ જેલમાં હતા ત્યારે પણ નાના મોટા વહીવટ હોય, હું ઘરે બેસીને વિસ્તારના હોય, કોઈ નગરપાલિકાના પ્રશ્નો હોય, કોઈ સમસ્યા હોય એ હું મારી રીતે ફોનથી કરતી હતી. ત્યારે ગણેશ બી બહુ નાનો હતો. અને અત્યારે મારા મતદારો, મારા કાર્યકર્તાઓ અને અમારી જે ભારતીય જનતા પાર્ટીની અમારી ટીમ છે અને ટીમ ગણેશ, એ બધાએ મને બહુ સપોર્ટ કર્યો છે. એ બધા હર હંમેશા મારી સાથે કદમ કદમ મિલાવીને મારી સાથે રહ્યા છે. અને ખરેખર તો મહિલાઓ અને મારા કાર્યકર્તાઓ અને મારા ભારતીય જનતા પાર્ટીના મોવડીના તમામ કાર્યકર્તાઓ એ મારી સાથે રહીને મારી હારે રહી અને મને ખબર નથી પડવા દીધી કે બાપુની ગેરહાજરી છે કે ગણેશની ગેરહાજરી છે. એટલે હું આપના માધ્યમથી મારા મતદારોનો, મારા કાર્યકર્તાઓનો અને મારા ભારતીય જનતા પાર્ટીના તમામ બહેનો છે, મોરચાવાળા છે, હું બધાયનો હૃદયપૂર્વક આભાર માનીશ કે એ લોકોએ મને આંગળી પકડીને મારી ભેગા ફર્યા છે અને રાત દિવસ મારી સાથે રહ્યા છે અને મને મારા પરિવારનો ક્યારેય ખોટ નથી પડવા દીધી. એટલે પ્રથમ તો હું એ સૌનો હૃદયપૂર્વક નતમસ્તક આભાર માનીશ.
ગીતાબા, રાજનીતિનો એક નિયમ છે ને મોટા ભાગે મોટા ભાગની જગ્યાઓએ આ જ વસ્તુ જોવા મળે છે કે જે સીટ ઉપર જે સમાજના મતદારો સૌથી વધુ હોય તે જ સમાજમાંથી કોઈને ટિકિટ મળે છે. પરંતુ અહીંયાથી અહીંયા વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના મતદારો ખૂબ ઓછા છે, પાટીદાર સમાજના મતદારો ખૂબ વધુ વધુ છે. તમને શું શું કામ એવું લાગે છે કે શા માટે જયરાજસિંહ અથવા તેમના પરિવારમાંથી પાટીદાર સમાજનું પ્રભુત્વ છે ત્યાં પણ તમને ટિકિટ મળે છે?
આપે વાત બિલકુલ સાચી કરી છે. અહીંયા નાઇન્ટી એઇટમાં જ્યારે ગણેશના ફાધર ચૂંટણી લડ્યા ત્યારે કેશુબાપાએ જ એમને ટિકિટ અપાવી હતી અને ત્યારે અમારા રાજપૂત સમાજના ફક્ત ચાર હજાર મત જ હતા અને ચાર હજાર મતમાંથી અમને પૂરેપૂરા ચાર હજાર મત મળ્યા જ નથી. અને ત્યાર પછી અત્યારે જોઈએ તો પાટીદાર સમાજ, પટેલો અને અઢારેય વર્ણો અમારી સાથે હર હંમેશા સાથે છે. એ લોકો જ ચૂંટણીમાં દોડાદોડી કરે છે અને એ લોકોએ જ અમને ચૂંટણીમાં અમારા માટે બહુ યોગદાન આપે છે અને એ લોકોના ઓલાથી જ અમે ચૂંટણી જીતીએ છીએ. અને હંમેશા અઢારે વર્ણના જ લોકો છે ગોંડલમાં, પટેલો હોય કે ખાટ હોય, ધોબી હોય, રાજપૂત સમાજ હોય, દરજી હોય, બહુ મોટી સંખ્યામાં છે. દરેક લોકોએ નું અમારા હૃદયમાં સ્થાન છે અને એ લોકોના હૃદયમાં પણ અમારું સ્થાન છે અને દરેક અઢારે વર્ણનો અમને સાથ છે. એટલે પાટીદાર સમાજની અહીંયા સંખ્યા બહુ મોટી છે, હર હંમેશા એ અમારી સાથે રહે છે. અને માર્કેટિંગ યાર્ડ જોઈ, તાલુકા પંચાયત જોઈ, નાગરિક બેંક જોઈ કે નગરપાલિકા જોઈ, બધી આજે કોંગ્રેસ મુક્ત છે. તો અત્યારે બધાય સમાજ અઢારે અઢાર વરણ ભેગા મળી અને અમારી સાથે છે અને આવનારા દિવસોમાં પણ એ લોકોની સેફ્ટી અને સલામતીને લઈને અમને બાપુને ને અમને કહે છે કે તમે લોકો જ પ્રતિનિધિત્વ કરો અને એ લોકોમાંથી જો કોઈ કરે તો પણ અમે રાજી છીએ. અમને એ અમારા ભાઈઓ જ છે અને જે બી આવે એમ હર વખતે એવું નથી હોતું કે મારો એક જ પરિવાર લડે ને અમે એક જ ટિકિટ મળે ને અમે એક જ જીતીએ. જે પણ ગોંડલના ભવિષ્યમાં લડશે એ અમારો પરિવાર જ હશે.
બા, આપે એમ કહ્યું કે પાર્ટી જે પ્રમાણે કરતી હોય છે, પાર્ટી એ પણ વિચારતી હોય છે કે અહીંયા પાટીદાર સમાજનું પ્રભુત્વ છે તો પાટીદારમાંથી કોઈને ટિકિટ આપવી જોઈએ. એવા જયરાજસિંહે કઈ પ્રકારના એવા કામો કર્યા છે કે પાર્ટી સતત તમારા ઉપર વિશ્વાસ મૂકી રહી છે?
એ તો પાર્ટીને વિશ્વાસ હશે ત્યારે જ પાર્ટીએ અમને ટિકિટ આપતા હશે. આ છઠ્ઠી ટિકિટ છે અને અત્યારે લોકો અહીંથી બધા મોવડી મંડળ જઈને પાર્ટીને સૂચન કરતા હશે ત્યારે જ પાર્ટી માન્ય રાખતી હોય. પાર્ટી કંઈ પોતે પોતાની રીતે નથી કરતી હોય અને મોવડી મંડળનાય પોતે પોતાની રીતે જ નથી કરતા હોય. બંને ભેગા મળીને એમના એકાબીજાને સૂચનને ધ્યાન આપી અને પછી જ ટિકિટ એ લોકો આપતા હોય છે.
ગીતાબા, તમે એક ઉદાહરણ તરીકે ઉભરી આવ્યા છો, ખાસ કરીને મહિલાઓ માટે. એક મહિલાઓને શું સંદેશ આપશો જે લોકો ખાસ કરીને રાજકારણમાં આગળ આવવા માંગે છે?
મહિલાઓને ખરેખર રાજકારણમાં આવવું જ જોઈએ અને મહિલાઓ જો રાજકારણમાં આવે તો સરસ રીતે કામ કરે છે અને મહિલાઓ પારદર્શક રીતે સેવા આપતા હોય છે અને હરેક મહિલાઓ દેશની આગળ વધે અને દરેક ક્ષેત્રમાં મહિલાઓનું સ્થાન હોવું જ જોઈએ. અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ મહિલાઓને આગળ લાવવા માટે તેત્રીસ ટકા આરક્ષણ અને મહિલાઓની સીટો પણ અનામત ઘણી બધી રાખી છે. તો મહિલાઓએ હંમેશા દરેક ક્ષેત્રમાં આગળ આવે અને મહિલાઓ મહિલાઓને આગળ લાવે એવી મારે મહિલાઓને અપીલ અને નમ્ર વિનંતી છે.
ગીતાબા, અંતિમ સવાલ, સોશિયલ મીડિયામાં અને તમારા વિરોધી જૂથો ખાસ કરીને એવું બહુ છેલ્લા ઘણા સમયથી સાંભળવા મળે છે કે જયરાજસિંહને અહીંયા જે રીતે ધાક ધમકી અને ડરાવી ધમકાવીને લોકોને ડરાવી ધમકાવીને અહીંયા રહે છે એટલે તેઓને ટિકિટ કોઈ પણ રીતે મળે છે.
જી જી નહીં, ખોટું ખોટું છે. એ લોકો અમારા વિરોધી હોય કે કોંગ્રેસવાળા હોય, એ લોકો તો હવે એ લોકોની હાર નિશ્ચિત જોઈ ગયા છે અને એ લોકો આક્ષેપો કરવામાં માહિર છે અને એ લોકો બહુ જૂઠા જૂઠા આક્ષેપો કરે છે અને ક્યારેય એવું તો હોતું જ નથી. અને કોઈને ડરાવવાનું, ધાક ધમકી આ યુગમાં એવું બધુંય તદ્દન જૂઠું હોય છે. અને જો ડરાવતા હોય, કોઈને ધાક ધમ ધમકી આપતા હોય તો આ છ ટર્મ આ પરિવારને કોઈ ટિકિટ જ ન આપે અને કદાચ એકવાર ચૂંટાણા હોય તો બીજા વાર ઘર ભેગા કરી દે છે. તો લોકોએ સારી રીતે આવું સમજે છે ને માને છે, પણ વિરોધ વિરોધ પક્ષવાળા અમને બધાયને બદનામ કરવા માટે એ લોકો આવો બફાટ કરે છે ને એમની ટેવ છે. એ લોકોને અમે કોઈ સાંભળતાય નથી અને એમને જે બોલવું હોય એ બોલે છે. બાકી લોકો સારી રીતે સમજે છે કે જે માણસ એકવાર ભૂલ કરે તો બીજી વાર એની માથે આવું બધું થતું હોય છે. તો એ બધી વાત છે ને પાયા વિહોણી છે. કંઈ ધાકધમકીથી કંઈ શાસન નથી થતું, ધાકધમકીથી કંઈ હોદ્દા પ્રાપ્ત નથી થતા અને જે ધાકધમકી કરે છે એને કોઈ લોકો હોદ્દામાં લાવતા નથી, એને કોઈ માન્ય રાખતા નથી.
આ હતા ગીતાબા જાડેજા, ગોંડલના ધારાસભ્ય. છેલ્લા કેટલાક સમયથી જે ચર્ચાઓ ચાલતી હતી, જે સોશિયલ મીડિયામાં જે પ્રકારની વાતો ચાલતી હતી, તે તમામ વાતો અંગે Gujarat Tak સાથે એક્સક્લુઝિવલી ખુલ્લા મને તમામ વાતો છે તેમણે કરી હતી. Ronak Majithiya, Gujarat Tak, Gondal.